માધુપુરા પ્રેમ દરવાજા પોલીસ ચોકી સામે તેલ ગોડાઉનમાં વિકરાળ આગ લાગી છે. ફાયર વિભાગની ચાર ગાડીઓ આગ બુઝાવવામાં લાગી છે. આગ લાગતા આજુબાજુની ત્રણેક દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી, તો એક લોડિંગ ટેમ્પો બળીને ખાખ થઈ ગયો છે. આગના વિકરાળ સ્વરૂપને જોતા ફાયર વિભાગે આગને ઓલવવા ભારે જહેમત ઉઠાવી છે. મહત્વનું છે કે કયા કારણોસર આગ લાગી તે કહેવું મુશ્કેલ છે, પરંતુ આગને કાબૂમાં લેવા માટે તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. આસપાસના જે વિસ્તારો છે તે પણ આગની ઝપેટમાં આવ્યા છે. તો ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. આગ બુઝાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. માધુપુરા માર્કેટમાં તેલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી, કારણ કે તેલનું ગોડાઉન છે એટલે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આસપાસની દુકાનો પણ આગની ચપેટમાં આવી ગઈ છે. ત્રણ જેટલી દુકાનો બળીને ખાખ થઈ છે, તો એક ટેમ્પોમાં પણ આગ લાગી છે. ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવા માટે પ્રયાસ કરી રહી છે. આગ કેટલી ભીષણ છે દ્રશ્યો પરથી અંદાજો લગાવી શકાય, કારણ કે તેલનું ગોડાઉન છે એટલે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. તો આસપાસમાં ભયના માહોલની સાથે ફાયરની ટીમ સતત કાર્ય કરી રહી છે, આગ બુઝાવવા માટે પ્રયાસ કરી રહી છે. ભીષણ આગમાં આસપાસના વિસ્તારો પણ ચપેટમાં આવ્યા છે. સાથે જ એક ટેમ્પો જે બહાર પાર્ક કરેલો હતો તે પણ બળી ગયો છે અને હાલ પણ આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આગ લાગતાની સાથે ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલ ફાયર વિભાગની ચાર જેટલી ગાડીઓ ઘટના સ્થળે છે. માધવપુરા માર્કેટમાં તેલના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી. પ્રેમ દરવાજા નજીક આગની આ સમગ્ર ઘટના બની છે. તો ભીષણ આગની ઝપેટમાં ત્રણ દુકાનો પણ આવી છે, સાથે જ ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે સૌથી પહેલા તો આગ લાગી, બહાર જે ટેમ્પો હતી તે પણ આગની ચપેટમાં. કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મહિલા સ્વયં સહાયતા સમૂહના રાષ્ટ્રીય સંયોજક વિજયા રાહટકર હાજર રહ્યા હતા. તેમણે શક્તિવંદન કાર્યક્રમ વિશે જણાવતા કહ્યું કે ગુજરાતમાં 3 લાખથી વધારે સેલ્ફ હેલ્પ ગ્રુપ કાર્યરત છે, જેમાં 11 કરોડ મહિલાઓ કામ કરી રહી છે અને આર્થિક ઉપાર્જન મેળવી રહી છે. ત્યારે શક્તિવંદન કાર્યક્રમ અંતર્ગત ભાજપના કાર્યકરો આ મહિલાઓને મળશે, સરકારમાં મહિલાઓ માટે ચાલતી યોજનાઓની માહિતી આપશે અને આ મહિલાઓને યોજનાઓ સાથે જોડવામાં આવશે. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે કાર્યો કરવામાં આવશે.
हमारी भारतीय जनता पार्टी के जो कार्यकर्ता है उनके पास जाएंगे, उन सभी के लिए जो जो केंद्र ने योजना बनाई है उन योजनाओं के बारे में उनको जानकारी देंगे। उनके सामाजिक उत्थान की अनेक अनेक योजनाएं बनी है, उसके साथ हम उनको जोड़ भी लेंगे। इस तरीके से ये शक्तिवंदन।